એ બાઈક નો સેલ આયો, સેલ સેલ સેલ.
એ સેલ સેલ કર્યા કોઈ લે નહીં.
હા,
આ વને તો હવું લઈ જાય, પણ વને પેલો સાફ કરી થોડું હોય
સાફ કરવું છે બરાબર.
ચકાચક કરી નાખો. લા પોણેથી ધોવાય.
શેઠ આ આ તો નવું નાખવું તો
અરે કારીગર તું છે,
એમ લાવો તો પેલું વાંદરી પાનું નાખી દો
ઓદરો વાંદરો હોય ના હોય ઈ તો વગડામાં હોય.
તો ચો ભાઈ આપણી ગેરેજમાં હશે લાતા ને.
અરે વાંદરો ગેરેજમાં ના હોય. અચમ કારીગર એમ કરે હે. હા, ચકાચક થઈ ગયું.
બાઈક નો સેલ ખોલ્યો
આ સેલ છે બાઈક નો હોય.
તો અમારે એક આ ભાઈ લેવાનું હે ને અમારે ભેમજી કાકા લેવાનું હે.
પ્રેમજીકાંત બાઈક લેવાનું એમ?
હા,
એટલે પ્રેમજીકાંત કેટલા સુધી લેવું છે?
હવે તો ભેમજી કાકો આવે એટલે ખબર. ભેમજી કાકો હાલ તો અદરક આપવા ગયા.
અને તો તમારે કયું લેવું હાલ?
અમાર સારું જોઈને લે વળી.
હા, આ તઈને તઈને હાર જ છે, એક જેવા જ છે.
તો જોઈ લો બાઈક.
હા,
આ જોઈ લ્યો તમે જે ગમે
આ તો પલ્સર જેવું મોટું લાગે હે,
એ હોય. મોટું એ મોટા પૈસાનું હોય.
તો આ ના લેવાય મોંઘું હોય એટલે.
હા, એ મૂકવું પડે.
તો આપણે આ ચેણું જ લઈ રહ્યો ને, મૂકું ના પડે.
આ ચેણું લઈ લે સાયકલ જેવું.
સાયકલ નહીં, બાઈક છે બાઈક.
તો હા, તો આજુ લઈ લે બાઈક.
હા, તો સારું છે પાછું બાઈક.
ચાલુ કરીને બતાવો,
ચાલુ કરીને બતાવો.
હા, આ એકલા તમારા જ કાઢે.
ચાલુ કરીને બતાવો. ધુવાના કાઢે તો ચાલુ કરજો.
આ તમારા અત્યારે તમારા વાળું જોવે ને.
હા
ઓવે ઓવે, અમારે તમારો
હા, તો બરાબર. આ પેલું તમારા નહીં કાઢતું, પણ આ તમારા કાઢે.
હા,
આ મોટું તમારા નહીં કાઢતું.
આ તો મોંઘું હે પણ ના લેવાય.
આ તમારા તમારે જોવાય ને.
હા,
ઓવે.
લેવડો તાર તમારા જોઈ લો. હે કારીગર, આજે સર્વિસ તો થઈ ગયું ને આપણે કમ્પ્લીટ?
હા, રેડી રેડી ચક ચકાક.
તો ઉભા રહો, હું જ સેલ મારું.
શેઠ આ તો હમણાં પેલી ધુમાડાની દમરીઓ કાઢવા મળશે.
એવું હે?
ઓવે
પણ હોય તમારા વાળું હાલવાનું.
કેમ ચાલુ નહીં થતું?
કારીગર, ચમ આપણું કાઢે એવું ચાલુ નહીં થાય
હા શેઠ આ તો પેલું પડ્યું છે ઉઘાડું આર્યું વાકો
ચિયું? તો એ મારે ચો વાંખવાનું?
શું
હા, શું તું?
આ
હા, આવું જોવે.
આ તો તમને ધુવાડા કાઢે હે.
હે શેઠ હા હળજો હળજો કોક એવું જોવે તો પતરાવો
હા, આવું જોવે, આવું તમારા વાળું કેટલા માલુમ
પતરાઈ દો ને શેઠ.
કેવું છે? કેવા તમારા મેકોઈ છે?
મસ્ત મેકા,
આ તો આખા ગામમાં ધુવાડા કાઢશે.
પ્યોર તમારો હે, પેટ્રોલ નો.
તો સારું મેકા હે.
સારું હે ને?
હા
અત્યારે મજા આવી જાય આવા તમારા તો. આ
પણ આ તો અમાર કોમનું નહીં, આ તો ભેમજી કાકો રાખી ચાલે. અમારે આવું બાઈક ના જોભે યાર.
આ પણ જો આ બંધમાં બંધ કર્યું તોય તમારા કાંઠે એવું જ જોવે તમારે.
પણ આ તો ભેમજી કાન જોભે એવું, અમે ભેમજી કાન બોલાવતા હતો.
તમે બોલાતા આવશો.
આ પેમતીકાન બોલાવતા હો, તમારે કમિશન હાલશે, પણ બાઈક તમે હોય લઈ જ જોવો ને.
હા,
સારું, અમે ભેમજી કાન.
હો, હા, જો હાજી ના હો.
આમાં આવશે.
અરે કે ભેમજી કાકા.
ભેમજી કાકા, તમારે બાઈક લેવાનું હે તો પેલા સેલ ખોલ્યો બાઈક નો.
ઓય ઓલા બાઈક તો લેવું પણ પણ આ એક સાઈડ બુરું લ્યા, સાઈડ તો ઉપાડ લે બે જણા છે. આ તો લ્યો નીચે એટલા છે છેલ
હા હા હોય લ્યો.
સેલ પેલા પણ આ થેડું ચો નાખશે?
સાઈડ પેલી શેડા નાખો, શું લે આમ કરો તમે. એ ભાઈ તું પાછો આય, તું કેમ ખાલી જાય? લે બીજું લેતો જા.
તો લાવ,
બાઈક તો લાવવાનું છે ને આપણે, તમારે લેવું છે ને વાયદો રાખશે થોડો એમ.
મારે લાવવાનું છે. હા, વાયદો રાખશે લગભગ. હા
હા રોડો વાસી લાવી ચાલશે
ચાલશે.
ચાલશે હોશી તો.
એમ. બીવા હિત ને કોઈ
ના
કમ્પ્લીટ કરી નાખો.
એમ.
એક બાઈક તો ભેમજી કા આવતે આવતે વેસાઈ જ જો.
હવે પેલો આલ્યો હાઈટ ને એકમો.
કેટલા માલ્યું? આ એટલે એક માં આવ્યું.
ઓય
આ વાની શું કિંમત છે? આ વાની
આ તો ઘણું મૂકવું છે.
કેટલું મૂકું?
હે કારીગર, હવે કેટલામાં આજુ હાલ છે?
હા, આ તો હાલ દે ને પિસ્તાળીસ હજાર મૂકો.
પિસ્તાળીસમાં એક ઓછો.
અર ચાલુ જ કરો રહ્યું.
ઓય આ તો સેલ વાળું, આ સેલ વગર ને ભાઈ સેલ મારી ચાલુ કરીને બતાવજો કે સેલ મારો સેલ
આ તો વધારે પડે, વધારે.
આ ધુવાડા નહીં ખાતું હોય તો
કલેજ ના હા તમારા નહીં.
ઓય આ ઓય કેમ કોઈ કાઢતું નહીં આ?
એ કોઈ ના કાઢે, પિસ્તાળીસ નું કહેવાય.
એવું છે એમ?
ઓય હા વરલ
વારણ વાગે
હવે
વાગે ને હાલો હા બંધ કર દો, બંધ બળે તેલ બળે,
એટલે ઓય હા બંધ કરો, બંધ કરો.
એમ.
બંધ કર. હોય
નોને વાગશે વરણ.
આ
ઓને વરલ ના વાગે, પહેલી વાર સેલ ના લાગે, ઓને કશું ના લાગે, તમારા જ ગાઢે ખાલી.
હા હા તો ધક્કો મારીને ચાલુ કરવાનું તો એટલે વાંચી પકડી દે છોકરા.
ના આ તો થઈ જાય ને તો પીકાલી છે. આ શું છે?
આ તો વાંચી હું ચાયડા કાપતો હતો,
અરે પણ આ તો બીક લાગે
ચાયડા કાપતા કાપતા કે હોન્ડા વેચવા આયા.
એવું છે એમ તો બરાબર. તો હજુ તમે રાખો, ચાલુ કરો હમણાં જુઓ ખાલી તમે.
ને આ ગોળો હોય જ થાય તો
ના આરો ચેડે લબડાવવાનો, રોઢવેર બોધવાનો, એટલે હેડ્યો આવે ચાલુ થઈને રાતનો ચેડે જ વાળું તો ઓને આ કારીગરને પૂછવું પડશે.
કેડ નો છે એમ. ઓવે ને વાની શું કિંમત છે વાની? હા
ઉભા કારીગર, આજુ સેલમાં કેટલામાં જાય?
હા
વાપલ્યો
હા શું ઓમ ઓમ એટલે પાંચ રૂપિયા તો લ્યો આલુ રા.
ના પોસમાં આવતું છે, ગોળો દહ નો આવે
તો શું ઓમ ઓમ કરો?
પાંચ હજાર.
પાંચ હજાર.
હા
આ બરોબર નહીં મારે તો
હા
અરે બરોબર હે ભેમજી કાકા.
આ બરોબર, તમે ચાલુ કરો ખાલી હમણાં જુઓ સેલમાં યાર તમને આ તો
મારે હું ચાલુ કરું હો.
આ ભેમજી કા
પોસમાં કોઈ આલે ના,
હા
અમાર તો હારી લઈને ચાલે ને.
આ તો અમે આલે તમને.
હવ
મારે પેલું મારું કરવા દો. અરે હરજુ હરજુ, અરે બંધ કર, હરજુ હરજુ, આ હરજુ
હા
લે અર્જુન, આ તો તમારાની ડમરીઓ કાઢે, તમે ગોમમાં જો ખબર પડે.
તો ના ના
હવે
અરે ગોમમાં જતો કે કોઈક ભેમજી કાઓ બાઈક લઈને આવ્યો, કોઈક દોડે હળગે
આ કોક હરજુ મને એવું લાગે.
લે હળગે નહીં,
ના, આ તો કાઢે જ આવું આવે જ.
તો ઓમ હરજુ જ નહીં
આમ ખબર પડે ગોમમાં જો તો.
ના ના
તે આખરી તો એટલે છોકરા તો હરજુ નહીં જ જોઈ.
ના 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 નહીં અડજુ
ના
તો ધુવાડો ધુવાડો કરીને આજે આ જોઈને પેલો ના અડકાયો હોય ઈટવા એવો ધુવાડો કાઢ્યો હવાની.
ઈટવા નહીં, બાઈક ચાલુ કર્યું છે આ તો.
ના ના
અરે કારીગર તમે સમજાવો ને કે મને પેલો પિસ્ટન આવી ગયો છે એમ કોણ હવે પિસ્ટન.
હવે
હા, પિસ્ટન આવી રહ્યો એમ ને.
ઓઇલ નહીં બોય.
તો હું એક ઓટો મારીને આવું.
હા, તો ઓઇલ નખાવતા આવજો મોય.
હા, ઓઇલ છે અમારી એ પડ્યું તો આજે ઘણું પાણી તો ઓહો, તો તેલ નાખવાનું
મોડે ના ચાલે. આ કાકો યાર એટલે તેલ ખાવાનું હેડે.
કાકા લેવાનું કે નહીં યાર?
લેવાનું, પણ તેલ નાખવાનું.
લાવજો પૈસા લાવજો, તમે લેવું હોય તો.
હું ઓટો મારતા હોય પેલા ઉજે આ વાંચી હોય પડી, હું વાંચી મેલી ના જ જોઈ અમે.
હા, ઓટો મારો. હા, જો ઓટો મારતા હો
હા હા, હળક જે જ નહીં ને હમણે.
ના લાગે.
હા રોડો.
આ કાકે તો પહેલી વાર બાઈક પાલ્યું કારીગર.
એટલે આ કેમ આમ જાય?
ઓવે
આ બંધ કેમ થઈ ગયું હજી?
આ કાકો એના ડ્રાઈવર નહીં લાગતા.
ડ્રાઈવર નહીં લાગતા.
આ હેડતું નહીં પણ.
આ ધક્કો મારતો કારીગર તો તારો થાય થાય
એ નહીં આવડતું ભાઈ, નહીં આવડતું.
હા, અલા આમાં તેલ થઈ ગયું છે.
તો કહું છું કે નખાવાનું એમ હોય.
આ તેલ મારી લાવ્યો હમણાં ડબ્બો.
હે કારીગર, આ કઈ હાલ ઘેર દોરીને જ લઈ જો, પૈસા હાલતો હટતો.
હા, ડબ્બામાંથી નાખજો પરો તો
હાલ તો હું બોનું આલું છું.
આ લાવો બોલ
પાકું હાલતે હોય તો કોઈ
મારા પાસે તો નહીં, પાંચ રૂપિયા પડ્યા છે.
તો ઘરે હું સો રૂપિયા આલું. અહીંયા સો રૂપિયા
કારીગર, સો રૂપિયા જ બોનામ
સો રૂપિયા લઈ રહ્યો ને, દસ રૂપિયા લેવાય, રૂપિયો લેવાય.
ચાલશે. લે તમારે કન રાખો તો
હવે એમજી કા મારે લેવાના બાઈક.
તાર નહીં લેવું. આપણે બે અમે બે હજાર, તું મને આલજે બે હજાર.
સારું. તમે ત્રણે જણા દોડો ઈજું લઈને તો હવે એમ.
હા
આ ગામમાં ખબર પડશે ધુવાળાની ડમરીઓ કાઢતો હશે.
આ દોડો હવે ચાલુ કરો, હડો બે જોડા ત્રણ.
મોં તેલ થઈ રહ્યું છે
ઈ તો ઉપર છે, નોમ લઈ રહ્યા ખાલી આપણું છે બંધ થાય તો.
એવું છે.
હા
અરે બેસી જાઓ.
અરે ઉભો રહે તું.
ક્યાં?
આ તો મન નથી લાગતું ચાલુ થાય.
હા થઈ જાય.
શું નામ લેવાનું?
Solanki digital.
Solanki digital. એટલે ઉપડી ગયું, ઉપડી ગયું.
હા છે લાવો
હા હા,
બંધ થાય નોમ લઈ રહ્યા.
એટલે આ પનોતી છે, ઉતરો તમે. આ પનોતીઓ સડી ગઈ એટલે નહીં ચાલુ થતું.
ક્યાં?
અલા અરે શું કરશે કારીગર?
આ હું જાઉં તો દોરીને લઈ જઉં.
હા દોરીને જો તઈ
આ દોરી ધક્કો મારો તમે, હેડો ધક્કો મારો.
દોરીન તો દોરીન.
હે કારીગર, યાર પોસમાં આલી તો ખરી,
હા, આ બે દાડા હેડે એવું હતું, બે દાડા જીવ હતો એનો.
પણ એ કાંતે પૈસા લાવો રા. બે દાડા જીવવાનું હોય,
પૈસા તો કાલની પમદાર લાવારા,
પણ બે દાડા છે બાઈક તો મોદું થવાનું હોય. તમારા ચેવા કાઢાઈ રહ્યું તમારા ઓમ
કાલ લાવારા, કાલ કાલ લાવારો. હેડો વાનો કોક કરો હવે.
ક્યાંથી હેડ્યા ને તો ગોમ ઉધી રસ્તામાં ધુમાડો દોય છે.
ઓવે વન હું ચક ચકાટ કરું પરું.
હવે કોમ કરો, એક કોમ કરો, વન નહીં વેચું.
હા એમ ઓવે તો આ રાખો એમ કરો.
આપણે શું કરશે? આપણે બે ફરશે શું લઈને ચકાચક કરી નાખો.
ઓવે
લેવડો પેલા બે ખરાબ ખરાબ તો વેચી મારે, આજો આપણા માટે હવે એક રાખીએ, બરાબર ને?
બરાબર.
બસ રેડી લોડ. હવે તો આપણે
આપણે
કોક કોકી પર હોય વિડીયા. ના તમે કહો, તમે
તમે કોક કરો.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. જય માતાજી દોસ્તો.
જય માતાજી.